સુરતમાં આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મોત મુદ્દે જૈન સમાજ દ્વારા શાંતિપૂર્ણ રેલી નીકાળવામાં આવી હતી. સુરત શહેરમાં આજે જૈન સમુદાયે જિનશાસનના આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મોતને લઈ તીવ્ર સંવેદના વ્યક્ત કરતા કલેક્ટર કચેરી સુધી શાંતિમય રેલી યોજી હતી. સુરત શહેરમાં જીન શાસનના આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મોતને લઈ તીવ્ર સંવેદના વ્યક્ત કરતા રેલીમાં ઋષભ ચાર રસ્તા ઉપરથી શરૂ થઈ હતી, જેમાં હજારો શ્રાવક શ્રાવિકા, સાધુ સાધ્વીજી અને વિવિધ જૈન સંઘના પ્રતિનિધિઓ જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ સરકારને અવગત કરાવવાનો હતો કે સાધુઓ માટે માર્ગ સલામતીના પગલાં લેવા જરૂરી છે. જૈન સમાજે જણાવ્યું કે માર્ગ અકસ્માતમાં થયેલું આચાર્યનું મોત એ માત્ર દુર્ઘટના નથી, પરંતુ ગંભીર બાબત છે, જેને હત્યા તરીકે જાહેર કરવી જોઈએ. આવેદનમાં માંગ કરવામાં આવી છે કે ચાલતા યાત્રા પર જતા સાધુ સાધ્વીઓ માટે સુરક્ષાની ખાસ વ્યવસ્થા કરવામાં આવે. ભાવિમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે ટ્રાફિક નિયમો વધુ સઘન બનાવવામાં આવે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ખાસ માર્ગ સુરક્ષા નીતિ જારી કરવામાં આવે. કલેક્ટર કચેરીએ પહોંચ્યા બાદ સમુદાયના પ્રતિનિધિઓએ આવેદનપત્ર આપ્યું હતું અને શાંતિપૂર્ણ રીતે રેલી પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં આગેવાનોએ પોતાની માંગ કલેક્ટર કચેરી પહોંચી અને રજૂઆત કરી હતી.
મારું નામ પ્રિતેશભાઈ શાહ.
આજે રેલી કેમ કાઢવી પડી? જૈન સમાજને રસ્તા ઉપર કેમ આવવું પડ્યું?
સાહેબ, જૈન સમાજ અહિંસા પ્રેમી સમાજ છે. રસ્તે ઉતરવું એ અમારું કામ નથી, પણ આજે અત્યંત દુઃખની લાગણી સાથે કહેવું પડે છે અને અમારે માંગણી સ્વરૂપે અહીંયા અત્યારે આવવું પડ્યું છે. લાગણીને માંગણી બેને સાથે લઈને અમે આજે ચાલ્યા છે. અમારા સમાજના અમારા સંત જે ચોરાણું વર્ષની જેફ વયે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને યુવાનોના હૃદય સમ્રાટ એવા જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબ આજે એમના નિશ્રામાં તમામ સાધુ સાધ્વી ભગવાન જૈનોના ચારે ફિરકાના અને શ્રાવક શ્રાવિકાગણ, હિન્દુ સમાજના પણ સંપ્રદાયો સાથે અમારી સાથે બધા જોડાયા છીએ. અને એટલા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ આજે કે રાજસ્થાનમાં પાલી ગામની નજીક એક અમારા વિદ્વાન આચાર્ય ભગવંતની નિર્મમ અકસ્માતના સ્વરૂપે, અકસ્માત નથી પણ એને સ્વરૂપ નામ આપવામાં આવ્યું છે, અકસ્માત સ્વરૂપે નિર્મમ હત્યા કરવામાં આવી છે. એના આક્રોશ માટે એની લાગણીને માંગણી સાથે અમે અહીંયા અત્યારે આજે કલેક્ટર કચેરી પધાર્યા છે. આવેદનપત્ર સ્વરૂપ આપવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
આપે અકસ્માતને હત્યા બે શબ્દો વાપર્યા, કેમ?
હા, આ અકસ્માત નથી, આ એક પ્રકારની ષડયંત્ર આચાર્ય ભગવંતને હત્યાનું કાવતરું ઘડાયું છે. કારણ કે અમારા આચાર્ય ભગવંત કે સાધુ ભગવંતો રસ્તાની નીચે ચાલતા હોય છે, કોઈને પણ અડચણરૂપ ન થાય એમનો એમનો પગપાળા વિહાર હોય છે. એ રસ્તાની નીચે ચાલતા હતા અને ત્યાં ગાડી એમને આ ટ્રકે નીચે ઉતરીને, રસ્તાની નીચે ઉતરીને ટ્રકે એમને કચડવામાં આવ્યા છે. માટે એને હું હત્યાનું સ્વરૂપ આપું છું.